આજે આપણે એકદમ ઇઝી રીતે સ્ટ્રીટ સ્ટાઇલ એટલે કે બજાર જેવા સ્ટાઇલમાં આપણે રગડા પેટીસ બનાવીશું, એ પણ ઘરના બેઝિક સામાનમાંથી. તો તમે જોઈ શકો છો લુક્સમાં કેટલા ફાઇન લાગે છે. તો ચાલો જોઈ લઈએ. તો તેના માટે મેં બટાકાને બોઇલ કરીને રાખી લીધા છે. એને આ રીતે મેશ કરવાના છે. તમે મેશરથી પણ મેશ કરી શકો છો. તો 6થી 7 મેં મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા. એમાં હું એકદમ નાની વાટકી ચોખાનો લોટ એડ કરીશું. તો કોર્નફ્લોર નહીં કો બીજો કોઈ લોટ નહીં, આપણે ચોખાના લોટથી જ આપણે ટીક્કી બનાવીશું. એકદમ સરસ બજાર જેવી ક્રિસ્પી જ બનશે. તો આ રીતે ચોખાનો લોટ તો બધાના ઘરમાં અવેલેબલ જ હોય. તો એમાં આપણે રેગ્યુલર જે મસાલા યુઝ કરતા હોઈએ છીએ એ જ મસાલા એડ કરવાના છે. હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને મરચું પાવડર. સાથે ધાણા એડ કરી દઈશું. સાથે લીંબુનો રસ એડ કરીશું અને મીઠું પણ એડ કરી દેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો સરસ રીતે આ રીતે તમે જોઈ શકો છો બાઇન્ડિંગ આપણું સરસ આવી ગયું છે. તો આ રીતે થોડું હથેળી પર ઓઇલ લગાવી અને આપણે ટીકી વાળી દઈશું. તો રાઉન્ડ શેપમાં આપણે શેપ આપી દઈશું. તો તમારે નાની મોટી જે પ્રમાણે તમારે ટીકી વાળવી હોય એ પ્રમાણે તમારે પોર્શન લઈ અને ટીકી વાળી દેવાની. તો બધી જ ટીકી મેં વાળી દીધી છે. 6થી 7 મીડિયમ સાઇઝના બટાકામાંથી આટલી ટીકી બનીને રેડી થઈ છે. તો એકદમ જલ્દી અને ઘરના બેઝિક સામાનમાંથી જ આપણે આજે રગડા પેટીસ બનાવીશું. તો ટીકી તો આપણી રેડી થઈ ગઈ. હવે વટાણા પણ મેં બોઇલ કરીને રાખ્યા છે. અને એવું નથી કે આમાં વ્હાઈટ જ વટાણા લેવાના છે. બજારમાં વ્હાઈટ વટાણાનો લગભગ યુઝ કરતા હોય છે, પણ આપણે જે લીલા વટાણા તો બધાના ઘરમાં હોય છે, તો લીલા વટાણાનું જ આપણે બનાવીશું. તો તેના માટે મેં બોઇલ કરીને રાખી લીધા હતા વટાણાને. હવે એક પેનમાં ઓઇલ લીધું. ઓઇલ હીટ થયું એટલે જીરું એડ કર્યું. સાથે વટાણા જે બાફેલા છે એ એડ કર્યા. તો વટાણાનો બહુ પાતળો નહીં અને બહુ જાડો નહીં એવો રસો આપણે કરવાનો. થોડું પાણી એડ કરી દેવાનું. આ રીતે થોડું મિક્સ કરી દેવાનું એટલે પાણી અને વટાણા એક રસ થઈ જાય થોડા. હવે ઘરના બેઝિક મસાલા આપણે હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર એડ કરીશું. સાથે કાશ્મીરી લાલ મરચું આપણે કલર માટે એડ કરવાનું છે. તો બજારમાં તો મોસ્ટ ઓફ કલર યુઝ કરતા હોઈએ છીએ, પણ આપણે કલર નહીં, આપણે કાશ્મીરી લાલ મરચું યુઝ કરીશું કલર માટે. સાથે મીઠું એડ કર્યું થોડું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. 5થી 7 મિનિટ આપણે આ વટાણાને ઉકળવા દેવાનું છે. તો રગડો બનીને પણ આપણો એકદમ ફટાફટ રેડી થઈ ગયો, તમે જોઈ શકો છો. તો આમાં તમે અત્યારે વિન્ટરમાં લીલા વટાણા મળતા હોય છે, એનું પણ રગડો બહુ ફાઇન થાય છે. તો એનું પણ તમે જો ફટાફટ બનાવવું હોય તમારે ઇન્સ્ટન્ટ, તો લીલા વટાણાનું પણ બનાવી શકો છો. ધાણા એડ કર્યા અને હવે રગડો આપણે સાઈડ પર મૂકી દઈશું, રેડી થઈ ગયો છે. હવે એક નોનસ્ટિક પેનમાં મેં 2 ચમચી પણ ઓઇલ નથી મૂક્યું, તમે જોઈ શકો છો. 2 ચમચી ઓઇલમાં જ આપણે ટીકી આ બનાવીને રેડી કરીશું.
તો તમારે ડીપ ફ્રાય કરવી હોય તો એ તમે કરી શકો છો, પણ આ રીતે હું નોનસ્ટિકમાં શેકીશ એટલે ટિક્કી આપણી હેલ્ધી પણ રહેશે. તો થોડું એવું પ્રેસ કરી દઈશું ટિક્કીને. 5 ટિક્કી આપણે 2 ચમચી ઓઇલ પણ નથી એડ કર્યું અને 5 ટિક્કી આપણે આ રીતે શેકી દેવાની છે. તો નોનસ્ટિકમાં તો તમે ઓઇલ ના એડ કરો ને તો પણ સરસ શેકાઈ જાય છે. તો બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉનની આપણે શેકવાની છે. તો શેકવા માટે આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમારે ક્રિસ્પી જોઈતી હોય તો આપણે મીડિયમ ગેસ પર જ એને શેકવાની રહેશે. તો એક બાજુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કલર આપણો કેટલો ફાઇન આવ્યો છે ટિક્કીનો. બીજી સાઈડ પણ આ જ રીતે આપણે ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી એને રાખવાની. તો નોનસ્ટિકમાં તો શેકાતા પણ વાર નથી લાગતી, બિલકુલ ફટાફટ શેકાઈ જાય છે અને એકદમ ઓછા તેલમાં. તો નોનસ્ટિકનું પહેલું આપણે યુઝ કરવાનું કારણ તો આ આપણે ઓઇલ બહુ નથી યુઝ થતું. ટિક્કીને હવે આપણે કાઢી દઈશું આ રીતે. છે ને બંને સાઈડથી સરસ એવી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે, શેકાતા બિલકુલ વાર નથી લાગી. આ રીતે આપણે બધી ટીકી કાઢી દઈશું. તો લુક્સમાં કેટલી ફાઇન લાગે છે, ખાવામાં એટલી ટેસ્ટી લાગશે. હવે ટીકી આપણે સર્વ કરીશું. તો એક પ્લેટમાં મેં ટીકી લઈ લીધી છે આ રીતે. હવે હું તમને બે રીતે બતાવીશ ફ્રેન્ડ્સ, રગડાવાળી અને રગડા વગરની પણ. તો પહેલાં આપણે રગડા વગરની ટીકી બનાવીશું. તો એમાં હું આમલીની ચટણી તો નહીં, જો તમારે આમલીની ચટણી યુઝ કરવી હોય તો તમે કરી શકો છો. આ મેં ખજૂરની બનાવી છે, તો ખજૂરની ચટણી સાથે મેં ધાણા અને ફુદીનાની ચટણી બનાવીને રાખી છે, એ સાથે ગળ્યું દહીં આપણે એડ કર્યું છે. સાથે ઝીણી સેવ એડ કરીશું. તો જેને રગડો ના ભાવતો હોય ને તો આ ટિક્કી આવી રીતે એકલી પણ ખાઈ શકે છે. તો આલુ ચાટ જેને કહે છે ને, બસ એ આ રીતે તમે ખાઈ શકો છો આલુ ટિક્કી ચાટ. સાથે દાડમ પણ એડ કર્યું. આ રીતે દાડમ થોડું સાઈડ પર મૂકી દઈશું તો એની સાથે ખાવામાં મજા આવે છે. થોડા ધાણા એડ કરી દઈશું અને ઉપરથી તમારે ચાટ મસાલો સ્પ્રિંકલ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો જો આ રીતે તમે ટીકીને ખાઈ શકો છો. અને બીજી હવે આપણે રગડાવાળી બનાવીશું, તો એ પણ પ્લેટમાં સર્વ કરીશું. તો એની પણ આપણે ટીકી લઈ લેવાની છે. તો રગડો એડ કરીશું અને બીજી સેમ પ્રોસિજર. છોકરાઓને રગડો ના ભાવતો હોય તો તમે એ રીતે આપી શકો છો. ગળી ચટણી એડ કરીશું, સાથે ધાણાની ચટણી પણ એડ કરીશું. ધાણા ફુદીનાની ચટણી બહુ જ ફાઇન થાય છે, મેં એની રીત આપેલી છે, તમે જોઈ શકો છો મારી ચેનલમાં જઈને. સાથે દહીં એડ કરીશું આ રીતે, સાથે ઝીણી સેવ એડ કરીશું.
તો આમાં નાયલોન સેવ એ ખાવાની મજા આવે છે. સાથે દાડમ એડ કરીશું અને સાઈડ પર થોડું દાડમ મૂકી દઈશું, એટલે સરસ એવું ક્રન્ચી લાગશે આપણે જ્યારે ટીકી અને દાડમ સાથે ખાઈશું તો. સાથે ધાણા એડ કર્યા તો બસ રેડી છે આપણી રગડા પેટીસ. બિલકુલ વાર નથી લાગી, તમે જોઈ શકો છો. ઘરના બેઝિક મસાલામાંથી જ આપણે બનાવીને રેડી કરી છે. હું તમને તોડીને પણ બતાવું, એકદમ સોફ્ટ અને એકદમ સરસ એવી ટીકી આપણી બનીને રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you friends, thank you so much, thank you for watching.